તો મિત્રો, તો અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાવનગર. તો ગાડીમાં બેસી જાય, હવે જાય છીએ ભાવનગર
લાવા દે.
રથયાત્રા જોવા માટે. ઓસડી ભેગા હતા પેટ્રોલ પંપ ઓસડીનો. વરસાદ ચાલુ છે એટલે અમે થોડોક પ્લાન ચેન્જ કર્યો છે કે ગાડી લઈને નથી જવાનું ને જવું છે તો હવે બસમાં બેસી જવું તળાજા જઈને. અત્યારે વરસાદ છે એટલે ફોન ખિસ્સામાં રાખી દઉં, પછી મળી દઉં. હાલો, તળાજા જઈને મળું. વરસાદ છે તો. તો અત્યારે અમે તળાજા પહોંચી ગયા છીએ અને બે ત્રણ ભાઈબંધ આવે છે. અહીંથી બસમાં જવાનું છે, કારણ કે ટ્રાફિક છે એટલે બસમાં જવાનું છે, માટે વાટા ઊભા છીએ. હવે જો આવે તો રાહે છીએ. ફુલસર પહોંચ્યા છે, ફોન આવ્યો તો આગળ. હવે આવે એટલે પછી જઈએ. અત્યારે તળાજા બસ સ્ટેશનમાં છીએ, હું દેખાડું. તળાજા bus station. જો અમારા મિત્ર રંજીતભાઈ ગાડી હાંકીને ગાયે ગા ગાડી હકાઈ ભાઈ, તે પોગી ગયા. પગ તો પગની હાલત તો જો ગારો ગારો થઈ ગઈ છે. આ ભાઈને વાહામાં વાંધો આવેલો છે. નહીં, વાંધો નહીં આવ્યો બહુ, કારણ કે ગાડી વરસાદના કારણે આમ જો મારી હાલત તો જો, પગ તો જો એવા થઈ ગયા છે. હવે બે ભાઈબંધની રાહે સી, આવે એટલે બસ પકડીને બેસી જઈ ને પછી આગળ તમને બતાવું. તો બન્યા રહેજો મારા બ્લોગમાં. આ જો એની વાટે હતા, બસ આગળ ઉપડવાની છે એટલે ભાગી. એક આ ભાઈબંધ, એક આ ભાઈબંધ. હવે ભાગી બસમાં ચડી જાય. જો આ બસ છે ભાવનગર વાળી.
ઠેલી
બસમાં બેસી જા. તો અમારે પ્રવીણભાઈ આવી ગયા. ભાઈજી ભાવનગર. ભાવનગરમાં પ્રવેશ કરી ગયા છીએ. હવે ઉતરવાને ભાવનગર જગાત નાખે. હવે અહીંથી હાલીને જવાનું છે, કારણ કે અંદર રસ્તો બંધ છે એટલે હાલીને જઈ. તો અમારો મિત્રો અહીંથી હાલવાનું કરે છે. પેટ્રોલ પંપે ઉભા રહ્યા, વરસાદ છે એટલે. તો અમે હાલ્યા જાય છીએ રસ્તે. વરસાદ પણ થોડો થોડો ચાલુ છે અને ધીમા ધીમા આગળ વધીએ છીએ. હવે જોઈએ આગળ જઈને. જો વરસાદ શરૂ છે હારવાર. આ અમારા બધા મિત્રો પાછળ હાલ્યા આવે છે.
મિત્રો, થોડાક હાલતા હાલતા તો ડાયમંડ નગરમાં આવ્યા અમારે લાલભાઈ જ્યાં કામ કરે છે ત્યાં. તો જો અમારા લાલભાઈ ચા વેસે, અમારે હાટું ચા મગાવી લાલભાઈ. વરસાદના પલ્લી જાય ટાઈટ ભાઈ, એટલે ચા પાય છે લાલભાઈ અમને. અત્યારે અહીં લાલભાઈ અમારે અહીં કામ કરે. હા, અમારા પૂર્વ શેઠ છે અમારા. પેલા અમે આ શેઠ પહેલાં કામ લાવતા હતી, એ શેઠને કામ દેવાનું બેન કર્યું ને અત્યારે પોતે ભાવનગર વી આવ્યા. જો સાના ભાગ પડે છે. આ ભાઈ બંધુ અહીં બેઠો છે, કંટાળી ગયો છે બિચારો વરસાદના કારણે. લાવો તો ચા. જો અમારા ભાઈ માથું ઓળાવતા હોય અત્યારે, વહી એવા આવે ચા પીવા. તો ઓલા બીજા ભાઈ આવે છે, એ પણ માથું વળાવતા અંદર. માથું પલ્લી ગયું હતી, સ્ટાઇલ વિખાજી માથાની થોડીક. તો ચા પી લઈ. અહીંયા ભાઈને અમારે 5G હાલે કે, એટલે આપણે ગામડામાં તમારે કે 5G હાલતું નહીં, એટલે તો ફોન ખમાડી ધરાય રહી. 2 2 જીબીના રિચાર્જ કરી તો ને ફોન થતું. કે ભાઈ, શું કેવું તમારું દરબાર? તો અત્યારે અમે જઈએ છીએ સંસ્કાર મંડળ રથયાત્રા, ભગવાનનો રથ ત્યાં પહોંચવા આવ્યો છે. તો બધા મિત્રો થોડાક હારે છે, ભાઈબંધોની સાથે જઈએ છીએ. તો થોડાક પાછળ હાલા આવે અમારા મિત્રો. ટ્રાફિક હે થોડીક, તો બહુ નથી અત્યારે, થોડીક છે. ચાલો તો તમને આગળ જઈને ભગવાનના દર્શન કરાવું. બન્યા રહેજો મારા બ્લોગમાં. જોઈ શકો છો મિત્રો, ટ્રાફિક બહુ છે. પોલીસનો કાફલો આવે છે એવું લાગે. પ્રસાદ મેળો છે ભગવાનનો, તો અમે બધા પ્રસાદ ખાઈ છીએ મિત્રો. જો પ્રસાદ, આ અમારા દરબાર પણ પ્રસાદ ખાવા લાગ્યા છે બધા.
શરબત પીરવાની સેવા કરી રહ્યા છે. જો તમે, ગજરાજ આવે છે, ગજરાજ હાથી. જો ગજરાજ આવે છે, ગજરાજ. જય ગણપતિ દાદા. આ યો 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 યો. કૃષ્ણ ભગવાન કે આલાવ લાવો.
ભગવાન બેટા, ભગવાન કૃષ્ણ કનૈયાલાલ
જય. ભગવાન રામ બેઠા આમાં. ફૂલ ગરમી થાય છે.
લવકુશ.
લવકુશ છે. એલા, હાય ભગવાન, હાય ભગવાન. આતે હાય કરી લીધું. શબરીમાં આવે હે.
શબરીમાં આવે, બહાર આવું તો હે.
પણ થોડાક બીજા થઈ.
હા, થોડાક બીજા બોર આવે ગયો.
એકાદો બોર આપે તો શબરી બેન. શબરીમાં બોર આપો. શંભુ ભાઈ, શંભુ.
પાછું કીધું.
નંદ બાબા, વાહ ભાઈ ભાઈ ભાઈ. ફૂલ મજા આવે છે જોવાની અને દાંત કાઢવાની. હાડકા દેખાય. ઓપરેશન સિંદૂર જે કર્યું હતું ને એના વિશે છે. આ દાદા તો એની ઓલું કહે છે ઓપરેશન સિંદૂર. હા, ઓપરેશન સિંદૂર. આ બધા પ્રભાવ પડ્યા હે. હા, હું પણ બહુ પલળી ગયો છું, ગરમી થાય છે મારી નાખે એવી. અમારો મિત્ર પણ બહુ પલળી ગયો છે. ઓ રાક્ષસ પાર્ટી આવી, રાક્ષસ પાર્ટી.
હપ, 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 હપ. જો રાવણ આવ્યો. હા, તો હમામી યુદ્ધ ચાલુ છે. તો અહીંયા ભગવાન રામ છે અને આ બાજુ રાવણ છે. જો આમ. લંકેશ, આ છે લંકેશ.
આયા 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 રામ આવ્યા.
અહીંયા ભગવાન રામ છે, જો તમે. ભગવાન રામ ચડાવો એક બધું રામ. બાણ ચડાવો બાણ.
બાણ ચડાવો.
મારો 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 મારો. હા, મિસ થઈ ગયું, મિસ. ભગવાન. હા, બધા બાદશાહ જો આમ. કૃષ્ણ આવ્યા છે, ભગવાન રાધા કૃષ્ણ.
આમ મોઢું હસતું રાખો, મોઢું.
મોઢું હસતું રાખો. હવારના આટા મારે ભગવાન. હવારના આટા મારે એટલે મુંજાઈ ગયું મોઢું. છોકરા ગરમીના મુંજાઈ ગયા. હો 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 હો. Bhavesh Gujariya.
Like કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
Thank you bro, thank you.
આ બધા આપણા
હા, બધા સબસ્ક્રાઈબરો મળી ગયા છે આપણા. જો, બોલો જય જગન્નાથ, જય જગન્નાથ. આ હેલ્મેટ પહેરવાનો જો અકસ્માત થાય છે એ જોવા. હેલ્મેટ પહેરવાની પોલીસ સુરક્ષા એવું કંઈક છે લખેલું. ઓપરેશન સિંદૂર, હા, ઓપરેશન સિંદૂર વિશે. ફ્રી રોપા વિતરણ. હા, જોઈ જોઈને ધરાઈ રહ્યા, પણ ભગવાનના દર્શન થયા નહીં. હવે થોડાક આગળ વધી દર્શન થાય તો ભગવાનના જોઈ. અમારા મિત્રો બધા કેસરી વાઘા જોવા તમે. ખલાસી ભાઈ હવે. આખિરકાર મિત્રો, આપણે ભગવાનની રાહ જોઈ રહ્યા હતા, તો ભગવાનના દર્શન આપણને થઈ જશે. હવે ટૂંક સમયમાં ભગવાન પાસે આવી જવાના છે, તો તમને બતાવો, ભગવાનના દર્શન થઈ જશે.
ભગવાનના રથના દર્શન તમને કરાવો.
ચલો, આગળના સ્વાગત પોઈન્ટ સિવાય ત્યાં નથી બોલીને. આગળના સ્વાગત પોઈન્ટ સિવાય નથી બોલીને ચાલુ કરી.
ભગવાનના દર્શન કરાવો તમને ભગવાન. જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી. હેલો મિત્રો, તો તમને ભગવાનના દર્શન થઈ ગયા, તો હવે અમે જઈએ, કારણ કે હવે પાછું ઓલી બાજુ જવાની શક્તિ નથી. રાય રાહ હાલી હાલી રાહ જોઈ જોઈને. તો હવે અહીંથી અમે જઈએ છીએ બધાય. હવે અમે થાકીને બેઠા છીએ, હવે જવાની તૈયારી છે ઘરે. તો આ ભાઈ અમારે હાવ થાકી ગયા. જય જગન્નાથ.
જય જગન્નાથ.
જય જગન્નાથ. જો ભાઈ, તો એ થોડોક શું કહેવાય કે હિંમત તો છે જ તી પાછી જવાની. આ ભાઈ અમારે માવો બનાવે છે, માવો બની જાય પછી ખાઈને પછી અમારે ભાગવાનું છે. હું પણ હાવ થાકી ગયો છું. મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી.